આ પડેથી પાણી નોકે છે ને એ બળવાન છે કોઈ બળવાન છે નહીં સમય આજ કરે છે સમય બધા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટીયો હોય ધનુષ ને હોય બાણ એક ગાંડિવ ની પણસ પકડીને આમ છૂટી મૂકે ને કુરુક્ષેત્રના મેદાનના પડ ધૃઢતાતા એવો બાપુ અર્જુન હતો ને હસ્તિનાપુર થી દ્વાર કે जातो તેદી ગાંડિવ ખંભામાં જ હતું લૂટાઈ ગયો શું કામ સમય ગયો ગયો એમ તમારો મારો સમય છે કઈક મોકો મળે તો કરી લેજો બાકી આ પડી જાય ને પછી કઈ નથી બનવાનું આ દેહ ને તે રોતા નથી આવડવાનું રોતા આ કચ્છ નો બારવટી હોડીમાં બેઠા ને પછી ભજન ગાય છે ને પાપ તારું પોકાર એ તો બધું આ કવિઓની કલ્પના છે એટલી વાર માં કઈ જો ગાતા ન શીખી ગયો એવું નથી આપણને સમજાવવા હાટ કે આ જીધી લોટ જડવા મળશે ને પછી આમ છોકરા ઉભા છે ને બૈરા ઉભા છે ને બાપા ઉભા છે ને વહુ ઊભી છે એમાં બસાવી કોઈ હકવાનું નથી આ કોરોના આવ્યો ત્યારે હતા જ ને બધા લ્યો નો ગલોટિયા ખાઈ ગયા કોને બચાવ્યા એ તો એવો સતી તોરલ જેવો જો બાપુ સથવારો હોય છે ને તો જ મોત સુધરવાનું છે બાકી રોતા નથી આવડવાનું રોતા કઈક હરે નું ભજન કર્યું હોય છે તો જ તમને બાબુ આ જીવન ની એક શાંતિ મળવાની છે બાકી આ પૈસા થી બુદ્ધિ થી વિજ્ઞાન થી કઈ શાંતિ બાંધિ ન મળે ખોટી વાત આ બાયું સડાવવાનો ધંધો જ નથી રહ્યો શાંતિ જોતી હોય એના માટે બાપુ આ સંતો ની જે વાણી છે ને આના સિવાય બાપુ શાંતિ ક્યાંય મળે જ નહીં કોઈ કહેતું હોય તો ખોટી વાત છે પૈસા થી જો શાંતિ મળતી હોત ને તો આ આ કરોડપતિ ના દીકરા છે ને ઉભા વાહડા જેવા રખડે કોઈ હક જ નથી એમ પૈસા થી શાંતિ નથી મળતી રા પૈસા છે ને જીવન જીવવાનું માધ્યમ છે બાકી પૈસા થી શાંતિ બાંધતી ન મળે થોડા પૈસા ન હોય ને તો એવડે બધા રોતા હોય કે ભગવાન અમને પૈસા વાળા જેથી કરશે એટલે પૈસા વાળા છે રોતા હોય કે આ કોઈ સોરી ન જાય તારું બધા જાગે જ છે આપણે એમ દેખા પૈસા હોય તો હક છે કે ન હોય તો હું હક છે નથી કે અમારી પાસે કઈ છે ને પેલા છે કે પણ આ કોઈ લઈ ન જાય સારું પણ હરીને મેળવવા માટે બાપુ કોની શંખના છે દાસી જીવન રોવે નરસિંહ રોવે મીરા રોવે ગઈ મારા નાથ બાકી જાનવરને બાપુ ખબર નથી બાકી તો તમે પોપટ હોય ને આપડે પાંચ રામ પોપટ હોય ને એને આમ ગોકા મારી શીખડાવો ને રામ રામ તો એ બોલે પણ એને ખબર નથી કે રામ શું છે રામ નું નામ બોલવાનું નથી લેવાનું છે લેવામાં બોલવામાં ફેર છે લ્યો ને તો ઉગે બોલે તો આમ બધા એમ કે પાગલ થઈ ગયો નકરો બોલ બોલ કરે બોલવાની વાત નથી લેવાની વાત છે લીધું છે ને તો જ તમારા ઉપયોગમાં આવશે એ દાસી જબુ કે છે કે ધરમ ની હાટું ધારવું હોય માથું બાપુ એવી જયારે જયારે એવી એવી સદગુરુ મહારાજ ને કઈ કામ પીડ્યું હોય કઈ પણ માથું દેવાની વાત એટલે બાપુ આ માથા કાપવાની વાત નથી પણ સદગુરુ મહારાજ એમ કે ભાઈ અહીંયા આશ્રમમાં કામ છે ને બે દી આવો પછી મારે આમ છે ને મારે આમ છે ને એ બાના હોય ને એની વાત નથી રાખ હા હું આવું છું બસ બીજી વાત નહીં ઈ કઈક માથું આપી હકે ને ઈ જ કઈક બાપુ મેળવી હકે આ આશીર્વાદ ને ખરાબ છે ને એ બાપુ દેવાની વસ્તુ નથી તમારી સેવા જેવી હોય ને આશીર્વાદ ઓટોમેટિક મળી જાય ખરાબ છે ને ખરાબ એમ નામ જો દેવાઈ જતા હોય તો આપણે કઈ હારા નથી રોજ જેટલા ગોટો વાળી દેવી એમ નથી એ તો તમે આમતા હમતા અણીયું કાટ કાટ કરો ને એટલે એને અંદરથી બાપુ નીકળી જાય હું નામ નથી લેતો ને આવડા મારું લોહ પીયો છે આ એ હરાફ લાગી જાય આ એમ દેવા જેવી વસ્તુ નથી ખીસ્સામાં આપણે જરા ઈ ઈશા થાય તાર હરાફ દઈ દઈએ ઈશા થાય તાર આશીર્વાદ ઘણી વખત બાપુ મેં આવે બાપુ આના માથે હાથ મૂકોને આશીર્વાદ દો નાખી ભણે આ તોફાન ઓછા કરે હવે આ તમારા કોઠામાંથી આવ્યો તમને નહીં ખબર હોય તમને જ ભણતો હોય બાપુ શું કરે સંસ્કાર તો મા ને દેવા પડે અને જન્મે ને ત્યાં જ માને ખબર પડે કે કેવો થાય છે ભાઈ બાવા શું કરે સાધુ શું કરે એમ નથી રામ કાંઈક આપણે સિંચન આપણે કરવું પડે એમ નામ કોઈની પાસે કાંઈ છે નહીં નિંદા બાપુ એક આપણે મહાપુરુષો એટલા માટે કે છે કે નિંદા કરવાનું જો બંધ કરી દે ને આ એટલે જબુ માએ કીધું કે નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ તમને મને થોડોક સમય હોય ને તો હરિનું નામ લેવા લાગી જવાય પણ આ તો નવરા પડ્યા નથી ઉપાડી નથી કોક નહીં કોણ જાણે આમાં અમુક અમુક તો ઠેકો રાખ્યો એના ને તમે જોવો તો ગામડા બેઠા હોય ને તો આપડે અમતા નીકળે હોય ને કે ગુલામ નહીં જાવ છું એ આજ ઘરે નથી એ આજ આમ જ્યાં છે એ જ આમ જ્યાં ફલા પણ અમે જાય હાટું આવ્યા અમુક અમુક નો કંટ્રાટ જ હોય ગામમાં એવા જ કંટ્રાટી હોય સોરા સોરા હોય ગામ ને અહીંયા તો બધી રીતિ સીધી બેઠી હોય

વાતું તમે જોવો ને એટલે મહાપુરુષો કે સગાડ સા ને દીકરો કાપો અને પછી ભગવાન કે માગો માગો નગર માને દીકરા થી શું હોય ભગવાન હામો ભગવાન ભગવાનની શું જરૂર હોય માને શું જરૂર હોય ભગવાનની મારા દીકરા કરો એમ કે પણ કેવડી ધારણા કેવડો વિશ્વાસ કેવડો ભરોસો જેના કાપી નાખ્યો જ છે તો ખબર પડતી હોય બેઠો કરવાનો નથી કરવાનો મારે હું ભલામણ કરવાની હોય કરી લે ભલામણ એ ગામમાં ચાર પાંચ સાધુ આવ્યા ને તે સોરા પાંચ નીકળ્યા એ કે અમારે હરિયર કરવું છે તો ગાયલા જવા આમ છેલ્લે ઘર છે અહીંયા બધા બાવા સાધુ આવે ગયા એટલે કે અમારે હરિયર કરવું કે વાંધો ને બાપુ બેહો ઈ કે રસોઈ બનાવી દે એ કે ના તમારા ઘરનાને ને કહેવાય કે બોટ બેડું પાણીનું ફરી આવે ને કાચું સીધું આપી દઉં અમે હાથે રસોઈ બનાવશું બેન પાણી ફરવા ગયા ગામના કૂવે ભાઈએ બધી વસ્તુ આપી

ઉપર હમણે ઉડતી ત્યાં નાગ છે ને શિકાર છે લઈને નાગ માથે પડી નાગ ને વચ્ચે થી ઉપાડીને પૂંછડું બે લબડતા બે ટીપા પડ્યા બેન માથે જે હેલ છે બે ટીપા બેન હરકાદી હરકાદી આવી ઘરે ફળિયા માં બેઠા છે અહીંયા ઉતાર્યું બેડું અને કીધું કે લ્યો આ બોટ બેડો પાણી નું આમાંથી રસોઈ બનાવી ને જમી લ્યો એમાંથી રસોઈ બનાવી ને જમ્યા ઘડી કીધું પાંચે પાંચ સાધુ સ્વર્ગસ્થ થઈ ગયા બે જણા વિચાર કરે આ શું કાચું સીધું આપ્યું છે એમની આથે રસોઈ બનાવી છે ને આ બન્યું શું બે માણા મૂજાણા સ્વર્ગમાં વિધાતા મૂજાણે આ લખવું કોના ખાતે આમાં નાક દોષિત નથી નોળિયો દોષિત નથી હમળી દોષિત નથી આ બે માણા દોષિત નથી તો હવે આ પાંચ મર્યાય લખવું કોના ખાતે ખોળા નાથમાં આવે છે વિધાતા પ્રભુ આવો પ્રસંગ બન્યો છે હવે આ લખવું કોના ખાતે

એટલે જબુ માને સવારામ બાપા એટલા માટે છેલ્લે કે છે કે જબુ તું મારી પાસે કઈક માય ઈ કે પણ બાપુ શું માંગુ મારે તમે તમે મને આ દુનિયામાં આ જોવો તો ખરા માણો મારો આખો અવતાર સફળ બનાવી દીધો મારે માંગવા જેવું કઈ છે જ નહીં તમે મને આ જે કઈ જે છે એ બધું મને જેમ છે એમ મને બધું બતાવી દીધું મારે શું માંગુ ઈ કે પણ જબુ કઈક તો માંગ તો મને એમ થાય કે ચબુ એ મારી પાસે કંઈક માગ્યું હોય એ કે પણ બાપુ મારે કાંઈ જરૂર નથી અને પછી બહુ આજીજી કરીને સવારે આમ એટલા માટે પછી ચબુમાં છેલ્લે કહેશે શું કહેશે જોગો જોગ મને ભેગી રાખજો બાપુ જો ગુરુ પાસેથી માગણી કરવાનો જો સમય આવે ને તો જબુમાં આપણને કહે છે કે ગુરુ મહારાજ મને જુગો જુગ ભેગી રાખજો મને અળગી ન કરતા તમે જોવો તો ખરા એની માગણી એટલે છેલ્લે જબુમાં કહે છે કાસી જબુ The. you શાંતિથી સાંભળો વ્રત બધાનો આભાર ભૂલચૂક થયો માફ કરજો જય માતાજી જય શ્યારામ જય માતાજી જય શ્યારામ